જય માતાજી, જય જહુમા. તો આવો હરેશભાઈ અને આવો ભાવસંગજી, કેમ છો? જય માતાજી, જય માતાજી. પહેલી લાઈક હરીશભાઈની છે. જય માતાજી ભરતનજી ઠાકોર, કનૈયા દરબારને જય માતાજી, જય માતાજી ભાઈ. આવો કનૈયા બાપુ, કેમ છો? જય જહુ માતા. ઘણા દિવસે આવ્યા છો? હા ભાઈ, ઘણા દિવસે. હવે રોજ રોજ લાઈવ નથી થતા, ટાઈમ મળે તો થઈ જાય છે. લાઈક ડન, ખૂબ ખૂબ અભિનંદન અમારા કનૈયાભાઈ દરબારને. જય માતાજી. અમારા હરીશભાઈ કહે છે કે ઘણા દિવસે લાઈવ આવ્યા છો. હા ભાઈ, ઘણા દિવસે આવ્યા છો. લાઈક કોમેન્ટ કરતા રહેજો અને કયા કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો તમારું પોતપોતાનું ગામનું નામ લખતા રહેજો.
ભરધનજી ઠાકોર, હું વડોદરાથી લાઈવ જોઈ રહ્યો છું. તમારી તો ખબર જ છે ભાઈ, તમે વડોદરાથી લાઈવ જુઓ છો, તમારી તો ખબર જ છે. લાઈક. લાઈક શ્રીધી જલાલાથી એમ લખો ને, મને કોઈ ખબર ના પડી, હું વિચારમાં પડી ગયો. તો જય માતાજી, જય જહુ માતા. એવા જલાલાબાદથી અમારા સમિતિ વઢિયાર પંથકથી એવા અમારા ખાસ મિત્ર જયમલભાઈને પ્રધાનજી ઠાકુરના જય માતાજી અને પધારો, તમારું પણ સ્વાગત છે. આઈ એમ પોતે આખી દુનિયા ગોતે. અમારા કનૈયાલાલ લખે છે, આઈ એમ પોતે આખી દુનિયા ગોતે. સરસ. કેમ છો બધા મિત્રો, મજામાં? અમારા હરેશભાઈ ક્યાં છે? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે. તો અમારા જયમલભાઈ ઘણા દિવસે જોડાણા છે, તો જય માતાજી. કેમ છો વર્ધનભાઈ, મજામાં? બસ મજામાં છો. અને તમે કેમ છો? અને ચણા કેવા છે, તુવેર કેવી છે તમારે? પરબતભાઈનો ફોન આવ્યો હતો કાલ. જય જહુમાં, જય જહુમાં, જય જહુમાં. તો 8 મિત્ર જોડી ગયા છે, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને કયા કયા ગામથી તમે અમારા લાઈવમાં જોડાણા છો તો તમારા ગામનું નામ લખતા રહેજો. પ્રકાશ ઠક્કર ભાભર, ખૂબ દિવસે જય જહુ માતા. અમારા પ્રકાશભાઈ ઠક્કર આવી ગયા છે અને ઘણા દિવસે આવ્યા છે. ચણા ખાવા આવજો. 100% જાયમલભાઈ, 100% આવશું. અને અમારા પ્રકાશભાઈ ઠક્કરને પણ પ્રધાનજી ઠાકોરના જય માતાજી.
કોને ગોતે છે? શું હરેશ? લાઈક ડન કરતા રહેજો ભાઈ. 17 મિત્રો જોડાણા છે, લાઈક બે જ છે, લાઈક કરતા રહેજો. અને અમારા પ્રકાશભાઈ શું કહે છે? મારી જહુ શું કહે છે? બસ મોજમાં. આપણો વઢિયાર યાદ નથી આવતો? આવે છે અને હું પણ હમણાં આવીને ગયો છું, પણ અહીંયા આવવાનો ટાઈમ નહોતો મળ્યો. ગેસનો બાટલો લેવા આવેલો હતો. બહુ ટાઈમ નથી થયો, 10 જ દિવસ થયા છે. આજે તો આજે વાવણી નથી કરી શનિ હરીશ? મિત્રોની લાઈક આવતી નથી, લાઈક કરતા રહેજો હરીશ. કાલે ખાતર વાવવા જવાનું છે. સમા હવે ખાતર વાવવાનું ભાઈ? પ્રકાશભાઈ, કાલે અમે પ્રધાનજી ભુવાપણામાં ડીસા હતા એવું? તો આપણા જ્ઞાનીબેન તો કહે છે કે કોઈ ભુવાનો વિશ્વાસ ના રાખવો અને ભુવા નહીં લાવવાના, અને તમે પણ કહો છો કે અમે કાલ ભુવાપણામાં હતા. સાંભળ્યું હતું ને આપણે જ્ઞાનીબેનનું ભાષણ? ગુજરાતીમાં લખો. રાધે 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 રાધે, જય માતાજી. લાઈક ડન, ખૂબ ખૂબ અભિનંદન. આપણા વઢિયારમાં તો લીલા ચણા દાળ અને બાજરીનો રોટલો. શું વાત છે, સાચી વાત છે, એના સિવાય ના મજા આવે. અને 48 મિત્રો જોડાણા છે, લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને તમે કયા કયા ગામથી જોવો છો તો તમારા ગામનું નામ લખતા રહેજો. હા, સાચી વાત છે. બાજરીનો રોટલો અને કદાચ જાયમલભાઈ હું યુટ્યુબ પર બન્યો હોય તો બાજરીના રોટલાથી જો ભાઈ. હરેશભાઈ ઠાકોર, હું કનૈયા પરમાર કીધું હતું, આઈ એમ પોતી આખી દુનિયા ગોતે, આવું તો ચલાય કરે મારા ભાઈ, મસ્તી કરું છું, આપણો ડોન નથી મારા વાલા. હરેશભાઈ, અમારા કનૈયાભાઈ મસ્તી કરે છે એટલે ખોટું ના લગાડતા.
હું પણ દિલથી માનું છું પ્રકાશભાઈ, હું પણ દિલથી માનું છું, તમે પણ દિલથી માનો છો. અને અમારા જાયમલભાઈ અને અમારા કનૈયાભાઈ દરબાર દિલથી જહુ માતાને માને છે ભાઈ. જીરું વાવવાનું છે એમ ને? બરાબર બરાબર. જીરું હરીશ લેટ ના પડે હવે? મારા ઘેર તો જહુમાનું મંદિર છે. તો હરીશભાઈ, પ્રકાશભાઈ, મારા ઘેર પણ જહુ માતાનું મંદિર છે અને કાલે અમે ધાયણો જ માતાજીએ ગયા હતા અને વીડિયો મૂક્યો છે, પ્રકાશભાઈ જોઈ લેજો. કાલે અમે ધાયણું જ હતા ભાઈ. જય જહુમા, જય જહુમા. હમ. હિયા કલુડીમાં વાયા જવીરા, પ્રકાશભાઈ કોડિયામાં દીવા બળે. હે ભાભરમાં ગોતો હો તમે પાટણમાં ગોતજો, ભાભરમાં ગોતો પ્રકાશભાઈ, પાટણમાં ગોતજો. આ દીવો લઈને ગોતો પણ જહુ જેવી માતા ના જડે. વાળ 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 મહાવેળા તું વાળ, મારા કનૈયા ભાઈ દરબારની તું વેળા રે વાળ. જય જહુ.
એ કલોડીમાં વાયા જવીરા, હરે કોડિયામાં દીવા બળે, કે દીવો લઈને ગોતવા જાશો હો, અહીંયા દીવો લઈને ગોતવા જાશો, પણ જહુ જેવી માતા ના મળે. જીરું આવે છે બધા ભાઈઓ. હવે અરે, શું લખે છે? લખવામાં ભૂલ થાય છે. વસ પાયા નતા. વરા પાયા નતા. શું લખ્યું ભાઈ? કે આજે આવ્યો ને કાલ જાશે, બનિયો કાલે જાતું રહેશે. જો બનિયાને ઓસડીને શેડામાં રાખો, બનિયો કાલે જાતું રહેશે.
જય વેલનાથ, તો જય વેલનાથ, જય વેલનાથ કહો ભાઈ, તો જય વેલનાથ, જય વેલનાથ. મારા પાટે પધારો રે, હિયાન કણંગ રાજા રે. મારા બોલે બધા રે, હિયાન કણંગ રાજા રે. કે લખું મારા સાહેબા, લાવો કાગળ લાવો પેડ. તો જય માતાજી. અમારા ટીનુભા દરબારને વર્ધનજી ઠાકુરના જય માતાજી ભાઈ. ઘણા દિવસે આવ્યા છો, ખૂબ ખૂબ અભિનંદન છે. જય જહુમા. બધા ભાઈબંધો બેઠા છે એવું લખો છો એમને હરીશભાઈ? ખૂબ ખૂબ અભિનંદન. મારા ગામથી, મારી ગઢઈથી બધા મિત્રો મારું લાઈવ જોવે છે, તો તમને ખૂબ ખૂબ અભિનંદન.
તો લાઈટ ખરી. અલી
શું લખો છો? સ્ટાર્ટિંગ કરવા હોય તો બધા ભાઈબંધો વઢેરા છે. શું ભાઈ? શું લખે હરીશ તું? કોઈ સમજણ ના પડી. સ્ટાર્ટિંગ કરવું હોય તો બધા ભાઈબંધો વઢેર્યા છે એટલે શું? અરે વેળા વેળાની સોયડી સમય અહીંયા વગેરે મળે નહીં. વેળા વેળાની સોયલી સમય વગેરે મળે નહીં. સુખનો સોયલો ચામુંડ વગેરે કદી ઉગે નહીં.
અલી ઓલી રોવે રે, આ તો ફાટેલી પણ આવતી જ નથી.
આનો આ પાથરે ગોદડું.
આવે છે. અનિતા કન ગોદડું અનિતા.
વાઢા છે એવું લખ્યું છે એમ? સ્ટાર્ટ પણ આ બીજું શું લખે ટીનુભાઈ? સ્ટેન્ડિંગ કરવું હોય તો બધા ભાઈબંધ વાઢા છે. વાઢેરા છે એવું લખે છે. વાઢા છે એવું નથી લખ્યું.
લખવા તો બધા વાંઢા જ વાંધે છે. અરે, તારા લખવામાં ફેરફાર થાય છે ભાઈ. મેસેજ કરવા હોય તો.
એમને પણ ઊંચી ઊંચી સોપડી દે ને વરું. રાતી આમ ઓગળી દે ને આમ ભૂખતા ને તો ભૂખાય.
ઠંડી કેવી છે આપણા બાજુ? ઠંડી આપણા બાજુ બહુ છે ઠંડી. 2-3 દિવસથી આવી છે. જમી લીધું ભાઈ, જમી લીધું, તમે જમી લીધું?
જો આખું વોશિંગ બુશિંગ પાણી તા.
હા. કોળિયામાં વાયા કલુડે મદેવાણ.